સિંહ રાશિ. પોઝિટિવ લાગણીઓમાં આવીને કોઈ ખાસ પ્લાનિંગ ન કરો. બાળકોના ભવિષ્યને લઈને કેટલીક યોજનાઓ બનાવવામાં આવશે. સાવધાની અને હિંમત રાખવાથી અશક્ય કાર્યોને પણ સરળતાથી શક્ય બનાવી શકાય છે. નેગેટિવ વ્યવસ્થિત દિનચર્યા જાળવો અને તમારા કામ માટે બીજા પર નિર્ભર ન રહો. કોઈ ખાસ વસ્તુની ખોટ કે ચોરી થવાની સંભાવના છે. ક્યારેક તમારો શંકાસ્પદ સ્વભાવ અન્ય લોકો માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. વ્યવસાય ધંધાકીય કામગીરી વ્યવસ્થિત અને શિસ્તબદ્ધ રાખો. તમને કોઈ કર્મચારી તરફથી થોડું નુકસાન પણ થઈ શકે છે. કોઈ મહત્વપૂર્ણ કામમાં રોકાણ તમારું ભવિષ્ય સુરક્ષિત કરશે. સરકારી નોકરીમાં અમુક ટ્રાન્સફર જેવી સ્થિતિ રહેશે. લવ વિવાહિત જીવનમાં એકબીજા પર વિશ્વાસ રાખવાથી સંબંધ મજબૂત રહેશે. સ્વાસ્થ્ય વધુ પડતી દોડધામને કારણે થાક અને માથાનો દુખાવો રહેશે.